तो मित्रों, हम आ गए अभी, आप देख सकते हो महादेव की ये बड़ी। મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું સાગર અને તો મિત્રો, તમે જોઈ શકો છો ચોમાસાની મજા અત્યારે.
ત્યાંથી હાથ લઈ લ્યો, બસ ઉભા રહ્યો.
तो मित्रों, हम आ गए अभी, आप देख सकते हो महादेव की ये बड़ी। हम आ गए अभी पाटन वाव में। अभी ये पाटन वाव का osam hill है जो आप वहाँ पे देख रहे हैं, तो वहाँ पे चढ़ना है। तो यहाँ से हमारा ट्रैक शुरू होता है। तो हर हर महादेव करके हमारा ट्रैक शुरू करते हैं।
તો મિત્રો, અત્યારે ઓસમમાં વરસાદ આવી રહ્યો છે અને તમે નજારો જોઈ શકો છો. એ બહુ જ એમ કહેવાય કે બહુ જ બહુ આમ લાગે કે મસ્ત એવો વ્યૂ થઈ ગયો છે અત્યારે કેમ્પિંગ માટેનો. હવે આપણે આગળ જઈશું કેમ્પિંગ કરવા માટે. તો મિત્રો, કેમ છો બધા? અત્યારે જો અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ટ્રેકિંગમાં. અને ટ્રેકિંગમાં એમ કહેવાય કે અત્યારે મસ્ત ઝરણું પણ ચાલુ છે, એ પણ હું તમને દેખાડીશ આગળ. તો મિત્રો, ચોમાસામાં એકવાર અહીંયા એકવાર જરૂર ને જરૂર આવવા જેવું છે. અને તમે જોઈ શકો છો અત્યારે પાછળ મારી પાછળ હરિયાળી અને અમારી કેમ્પના જે સ્ટુડન્ટ છે અત્યારે અમારી સાથે આવી રહ્યા છે. જો મસ્ત ઝરણું જાય છે અને આગળ ઝાડ પણ પડી ગયેલું છે, કેમ કે આ 2 દિવસ પહેલાં વરસાદ બહુ જ હતો, અત્યારે ધોધ વધારે હતો. અત્યારે જો એકદમ ચોખ્ખું પાણી અને શુદ્ધ એમ કહેવાય કે આવી રહ્યા છે. અને અત્યારે અમારા કમાન્ડર આવી રહ્યા છે, જે હમણાં રોપ બાંધી લેશે સામેથી સામે સુધી. અને અમારે રિવર ક્રોસિંગ શીખવાનું છે, એટલા માટે ખાલી આટલી જ જગ્યા છે કે રિવર ક્રોસિંગ અમે શીખી શકીએ કઈ રીતે કરવાનું હોય. એટલે હવે રોપ બાંધતા શીખવાનું છે અને પછી એના પછી રિવર ક્રોસિંગ કરવાનું છે.
તો મિત્રો, અત્યારે રોપલિંગનો પ્રોગ્રામ ચાલુ થાય છે અને ઉપર જો અહીંથી રોપ બાંધવાની ટ્રાય કરે છે અત્યારે. આ રિવર ક્રોસિંગની ટ્રાય કરી છે અત્યારે. હજી રિવર તો કાંઈ છે નહીં, પણ તોય રિવર ક્રોસિંગની ટ્રાય કરી હતી. જો અત્યારે રોપ બાંધે છે ત્યાં ઉપર, તમને ક્લિયરલી દેખાતો હોય તો. મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું સાગર. બોલી શકો કેમ કે અત્યારે તમે વેધર જોઈ શકો છો. અત્યારે મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય. તો મિત્રો, તમે જોઈ શકો છો ચોમાસાની મજા અત્યારે. ઉપર જો હજી ઉપર પહોંચવાનું છે અહીંયા. અને ભાઈ, અત્યારે એમ કહેવાય કે વરસાદ ઝરમર ઝરમર મસ્ત આવે છે. ઉપર ટપકેશ્વર મહાદેવનું મંદિર. જો અત્યારે રેપલિંગ ચાલુ છે અત્યારે કરવાની, રિવર ક્રોસિંગ.
અને ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો.
હા, ભાઈ ભાઈ, ભૂલ ભૂલ. ખાંડ બે મિક્સ ને.
જાને ભવ્ય.
શાંતિ તો રાખ હવે તું. આ મારે ઘા કરીને જાવ. શું કર્યું હે તે?
શરૂ કર્યો, બંધ હતો.
કઈ ચાલુ હતો એલા.
શ્લોક બોલાઈ ગયા હતા એમાં. ગુજરાતીમાં બહુ બોલ, મિર્ઝાપુર બોલ્યું.
શ્લોક બોલાઈ ગયા હતા.
એટલે બિચારાના ખોટા વિડીયો બગડે એની કરતા નવે સરથી.
તે બીજું કેરા બિલ લગાડેલું.
આમાં લગાડવાનું.
ઓ સમીર ચચ્ચા, અમે આએંગે.
હા તો હાલો. ઓ ચાચા, લઈ લ્યો, લઈ લ્યો. બસ બસ, હવે આમ પાછળ આવી જાય. ત્યાંથી હાથ લઈ લ્યો. બસ, ઉભા રહ્યો. આમ બધા પાસેથી કઈ આઈ જાય. ઓલી પાસેથી ક્યારે એટલે હું ખોટું કરવાનું છે તારે? ઓય ઓય, અહીંયા આવે હે, ઊભી રે, ઊભી રે. હવે જા તું છૂટી. પેલા થાઈ ટાઈટ કરો ને પછી ઉપરનું બકલ ટાઈટ કરજો. પેલા
નીચે હાલો, એ બધું પૂરું કરો.
બીજી વાર, બીજી વાર કરે.
પછી વાં ઓલું પેલી વાર
ભાડા ગયા તો થયા ને. પાણીમાં વોશ કરી નાખો.
બાકી
હાલો રેડી, આવો કોઈને બનાવો હે આ મસ્ત આવે.
આય આય આય, પાણીમાં.
નહીં,
પણ અડધે સુધી.
બૂટ તો પલળે ને.
તો મિત્રો ચાલો ચા પીવા અત્યારે. જો આ જંગલનું મસ્તીનું ઝરણું જાય છે અને જો અત્યારે આવા ઝરણામાં જો આવી ચા મળી જાય તો ભાઈ આ હા હા.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ osam dungar ને હવે આપણો કેમ્પ પૂરો થાય છે ને હવે થોડુંક આપણે જમીને પછી પાછું ઉપર ચડવાનું છે. અને હવે અત્યારે એમ કહેવાય કે બહુ સરસ વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અને તમે જુઓ, આ છે osam dungar, જ્યાં આપણે ઉપર પહોંચવાનું હતું, પણ હવે આપણે જમીને પછી જાસી, તો એ પહેલાં આપણે જમી લઈએ.